નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ગોલ્ડન ન્યૂઝ ચેનલ પર. આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તે પહેલાં ચેનલ પર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે એટલે કે તેર ફેબ્રુઆરીએ સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. આઈબીજેએ રિપોર્ટ અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ આઠસો નવ્વાણું રૂપિયા વધીને પંચ્યાસી હજાર સાતસો ચુમ્માલીસ રૂપિયા થયો છે. આ પહેલાં બાર ફેબ્રુઆરીએ સોનું ચોર્યાસી હજાર આઠસો પિસ્તાલીસ રૂપિયા પર હતું. અગિયાર ફેબ્રુઆરીના રોજ તેણે પંચ્યાસી હજાર નવસો ત્રણ રૂપિયાની સર્વકાલીન ઊંચી સપાટી બનાવી હતી. એક કિલો ચાંદીનો ભાવ એક હજાર ચારસો સાડત્રીસ રૂપિયા વધીને પંચાણું હજાર છસો છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો થયો છે. ગઈકાલે ચાંદીનો ભાવ ચોરાણું હજાર એકસો નેવ્યાસી રૂપિયા પ્રતિ કિલો હતો. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ચાંદી તેના સર્વકાલીન ઉચ્ચતમ સ્તર પર પહોંચી ગઈ હતી, જ્યારે તે પ્રતિ કિલો રૂપિયા નવ્વાણું હજાર એકસો એકાવન પર પહોંચી ગઈ હતી. આ વર્ષે એક જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ નવ હજાર પાંચસો બ્યાસી રૂપિયા વધીને છોતેર હજાર એકસો બાસઠ રૂપિયાથી પંચ્યાસી હજાર સાતસો ચુમ્માલીસ રૂપિયા થયો છે. તે જ સમયે ચાંદીનો ભાવ પણ નવ હજાર છસો નવ રૂપિયા વધીને છ્યાસી હજાર સત્તર રૂપિયા પ્રતિ કિલોથી પંચાણું હજાર છસો છવ્વીસ રૂપિયા થયો છે. મહાનગરમાં સોનાના ભાવની વાત કરીએ તો દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ ઓગણએંસી હજાર નવસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર બસો રૂપિયા છે. જ્યારે મુંબઈમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ ઓગણએંસી હજાર આઠસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર પચાસ રૂપિયા છે. જ્યારે કલકત્તામાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ ઓગણએંસી હજાર આઠસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર પચાસ રૂપિયા છે. જ્યારે ચેન્નઈમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ ઓગણએંસી હજાર આઠસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ સત્યાસી હજાર પચાસ રૂપિયા છે. આ હતા આજના સોના ચાંદીના ભાવ. આભાર.